નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો.
કડાણાથી Dahod આવતી પાણીની મુખ્ય લાઇનમાં સાઈખુશી સોસાયટીના રહીશોએ ગેરકાયદેસર પાણીનું કનેક્શન લેતા પાલિકાની ટીમે કનેક્શન દૂર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. kadana જળાશયથી પાઇપલાઇન મારફતે પાણી Dahod પહોંચાડાય છે અને તેના થકી Dahod ના ગોદીરોડ સહિતના વિસ્તારોમાં પાણી પૂરું પાડવામાં આવે છે. ત્યારે કડાણાથી આવતી મુખ્ય લાઇન કોલેજ તરફ થઈ સાઈખુશી સોસાયટીમાંથી લાઇન પસાર થાય છે. ત્યારે સોસાયટીના રહીશોએ મુખ્ય લાઇનમાં ભંગાણ કરી બારોબાર બે ઇંચની પાઇપલાઇન નાખી કનેક્શન કરી લીધું. જ્યારે આ બાબત પાલિકાના Water વર્કસના કર્મચારીઓના ધ્યાને આવતા પાલિકા પ્રમુખ સહિત પાલિકાના કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને ગેરકાયદેસર રીતે નાખેલ પાઇપ કાઢી લઈ કનેક્શન લેનારા લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની તજવીજ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે આ રીતે મુખ્ય લાઇનમાંથી ભંગાણ થવાના કારણે Dahod મુખ્ય પાણીની ટાંકી સુધી પાણી પહોંચતું નથી અને તેના કારણે લોકોને પાણી મોડું પહોંચે છે. તો બીજી તરફ સોસાયટીના રહીશોનું કહેવું છે કે કેટલાય વખત રજૂઆત કરવા છતાં આ વિસ્તારમાં પાણીની સુવિધા નથી કરવામાં આવી. જો કે આ વિસ્તાર ગલાલિયાવાડ ગ્રામ પંચાયતમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા પાણીની કોઈ વ્યવસ્થા ન કરાતા Dahod નગરપાલિકામાં આવતી લાઇનમાંથી લોકોએ જાતે જ કનેક્શન લઈ લીધા છે. ત્યારે પાલિકાની ટીમ દ્વારા આવા બીજા કેટલા કનેક્શન છે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે.
અમે સાંઈ સુખીના સોસાયટીના બધા અહીં સોસાયટીની આ ગાડીમાં જેટલા બી રહે છે, અહીંથી એક કનેક્શનનું આજે એક આવ્યું છે. જીવનદીપથી જ્યાંથી આ kadana લાઈન ચાલે છે અને ત્યાં લક્ષ્મી પાર્કથી લઈને જે ગોદી રોડ સુધી જાય છે, ત્યાંથી કેટલા બધા ડેમેજો બધા થયેલા છે, તે લોકોએ કરેલું છે. ત્યાં તો કાયદેસર કરે છે કે ગેરકાયદેસર એ અમને ખબર નથી. ત્યાંથી લોકો કરતા આવે છે. લક્ષ્મી પાર્કને બધાને પાણી મળી રહ્યું છે, સાંઈ સુખીમાં બી બે ત્રણ ગલીમાં આવી રહ્યું છે. જ્યારે અમારે આજે કનેક્શન લગાવ્યું છે તો આ બધું હોબાળો થયો છે ને બધું એવું લાગે છે કે જાણે અમે જ બધું આ ગુના કર્યું છે. બીજું કે આ હમણાં પ્રમુખ સાહેબે એમ કીધું કે પંચાયતવાળાઓએ અહીં ટેક્સ ભરેલું નથી, ઉપર પૈસા ભરેલા નથી, એટલે આ આ નળજળની યોજના અહીંની રોકાયેલી છે. એટલે એમાં અમે તો અમારું ટેક્સ બી ભરેલું છે, વોટ બી આપીએ છીએ, તો અમે શું ગુનો કર્યો છે? પંચાયત નહીં કર્યું એ એ તપ ખાતાકીય તપાસનો વિષય છે, પણ આ અમારા ઉપર આવ્યું. હવે અમે જે બધા રીતે આ લેતા આવી રહ્યા છે એ જ પદ્ધતિથી અમે લઈ રહ્યા છે. જે એ કઈ પદ્ધતિ છે એ તમારો જાંચનો વિષય છે, એ કરો તમે કે કઈ રીતે આવું થઈ રહ્યું છે. અમારે ખાલી ન્યાય જોઈએ, બધાને પાણી જોઈએ નળ જોડથી. અમે એમ નથી કહેતા કે એમને નહીં ને એમને, બધાને પાણી મળવું જોઈએ. એ જ અમારી સરકારથી, નગરપાલિકાથી અને પંચાયત જઈને બી આ લાગુ પડતું હોય એને બધાને વિનંતી છે.
આપનું નામ?
મોહનલાલ મહાવર.